Audio Jungle. Audio Jungle.
ચાણસ્મા ખાતે બારગામ પાટીદાર સમાજ દ્વારા સર્વાઈકલની રસીનું આયોજન કરાયું. ચાણસ્મા ખાતે આવેલા ભાનાણી સમાજની વાડીમાં ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર સદાવ્રત ટ્રસ્ટ, સમસ્ત બારગામ ટ્રસ્ટ ઊંઝા યુવા સંગઠન ઊંઝા તથા સમસ્ત બારગામ યુવા સંગઠન ચાણસ્મા દ્વારા આયોજિત એચપીવી સર્વાઈકલ કેન્સર રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ભાનાણી વાડી ચાણસ્મા ખાતે યોજાયેલા બારગામ પાટીદાર સમાજ અને લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ કાર્યક્રમનું ઉપસ્થિત સમાજના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી, જેમાં રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો. પાટણ ખાતેથી પચીસ દીકરીઓ તથા ચાણસ્માની એકસો બાવન દીકરીઓએ સર્વાઇકલ કેન્સર રસીકરણનો પ્રથમ ડોઝ લીધો હતો, જેમાં doctor Het Patel, doctor Dhruma Patel, doctor Krena Patel, doctor Prapti Patel, doctor Krena Patel Chanasma દ્વારા સેવા આપી રસીકરણ કર્યું હતું. કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચ ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા ઉઠાવ્યો હતો. તદુપરાંત ભોજન ખર્ચ પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ અને નાસ્તો મનુભાઈ કવિ દ્વારા કરવામાં આવ્યો હતો. લાલજીદાસ લક્ષ્મીના પરિવારના ટ્રસ્ટી ઉમેશભાઈએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પણ બાકીના રસીકરણના ડોઝ માટેનું આયોજન કરવામાં આવશે અને આ પ્રસંગે લાલજીભાઈ લક્ષ્મીદાસ પરિવારના ટ્રસ્ટીઓ તેમજ શહેરીજનો અને તેમજ શહેરની સંસ્થાઓના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણ રાવળ, પાટણ.
આજે ચાણસ્મા ગામની અંદર દીકરીઓને રસીકરણનો પ્રોગ્રામ આપવામાં આવ્યો, જેમાં પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા તરફથી તમામ ખર્ચો ઉપાડવામાં આવ્યો. અમારા બારગામ સમાજ ઊંઝા, બારગામ સમાજ યુવા સંગઠન ઊંઝા, બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા અને લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા સંયુક્ત રીતે આ પ્રોગ્રામ ચાણસ્મામાં આજે કરવામાં આવ્યો, જેમાં ચાણસ્માની એકસો બાવન દીકરીઓ અને પાટણથી પણ પચીસ દીકરીઓએ આમાં ભાગ લીધો અને આ તમામ રસીકરણનો ખર્ચો પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો. અને આજનો જમણવારનો ખર્ચ પટેલ પશાભાઈ ડેવિડ તરફથી કરવામાં આવ્યો અને નાસ્તાનો ખર્ચ મનુભાઈ કવિ તરફથી કરવામાં આવ્યો. અને અમારા આ પ્રોગ્રામમાં અમારા સમાજના પ્રમુખ પીસી પટેલ અને હોદ્દેદારશ્રીઓ અને અમારા નવા રામજી મંદિરના મહંત શ્રી મારુતિ ચરણદાસજી મહારાજ આ હાજર રહી આશીર્વચન આપ્યા અને સુંદર રીતે આ પ્રોગ્રામનું આયોજન થયું.
કેટલી દીકરીઓને રસી આપવામાં આવી?
ચાણસ્માની એકસો બાવન દીકરીઓ અને પાટણથી પચીસ દીકરીઓ આવી.
આપનું નામ?
અને આ રીતે બીજો અને ત્રીજો ડોઝ પણ હજુ આપવામાં આવશે.
આપનું નામ?
મારું નામ ઉમેશભાઈ પટેલ, ટ્રસ્ટી છે, ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ.
ઊંઝા મુકામે સમસ્ત બારગામ સમાજ હેડક્વાર્ટર્સ ઊંઝા મુકામે, ત્યાંથી અમે આનું સંચાલન કરીએ છીએ. સમાજની અમારી આ એક આરોગ્ય સહાય આયોજિત યુવા સંગઠન ને આ કાર્યક્રમની સંપૂર્ણ જવાબદારી સ્વીકારી અને આજનો એચપીસી રસીકરણનો કાર્યક્રમ, એનો પ્રથમ ડોઝ અમે આપતા આપતા આજે ત્રીજા રાઉન્ડની અંદર ચાણસ્મા મુકામે અને પાટણ શહેરમાં ચાણસ્મા મુકામે લાલજીદાસ લક્ષ્મીદાસે સ્વયં પોતાના ખર્ચે આ સમાજની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ચાણસ્મા ગામના લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવારના સૌ ટ્રસ્ટીશ્રીઓ અને સમાજની યુવા ટીમ અને ચાણસ્મા ગામની યુવા ટીમે જે સુંદર આયોજન કર્યું એ બદલ હું સમસ્ત બારગામ સમાજનો સમસ્ત બારગામ સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી આવી વિવિધ પ્રવૃત્તિઓની અંદર પણ આ યુવા સંગઠન અને ચાણસ્મા ગામ અમને સાથને સહકાર આપતું રહેશે એવી અપેક્ષા સાથે મારી વાતને વિરામ આપું. એ જ હશે.